બાપા, હું દવા નહીં છાંટું, મારે ઘરે જવું છે.
હા, હું તને ખાલી બે સવાલ કરે, જો બે સવાલનો તે સાચો જવાબ આપી દીધો ને તો આજ તારે રજા.
આ તો તમે ભહો.
પહેલો સવાલ, એક સીભડાનો વેલો છે, એક કોઠીંબાનો વેલો છે. સીભડું મીઠું હોય છે, કોઠીંબું કડવું હોય છે. તો આપણી કમાઈમાં બે બાંધી છે, એને કેટલા વાગે પોદરો કર્યો એ કેતો બેટા. બીજો સવાલ, માધા કાકાને બે ભડધું છે, ભીખા કાકાને એક ભડધું છે, તો પોર આપણે જીરું વાવ્યું હતું એમાં કેટલા દાણા થયા હતા ટોટલ? નહીં.
બાપા, જીરું તો mantavya zero nine વાવ્યું તું, પણ દાણા કેમ ગણવા ગુઈણું મોઢે ઉતર્યું તું.
ખેડૂત મિત્રો, મંતવ્ય ઝીરો નવ વાવો ને એટલે બારે સિક્કે બોતેર જ હોય હો.
એ પપ્પા, જર્મન ટેકનોલોજી નો પટ મારેલો આવે, હુકારા સામે લડે. બાપા, સુસિયો જીવાત તો આની આજુબાજુમાં નો ફરકે.
દાણો લાંબો અને મોટો થાય, વજનમાં તો થાય પણ ઉત્પાદનમાં વધારો આવે હો.
અરે ઉગવામાં એક દાણો ફેલ નો જાય અને ઘાટું ઘાટું ઉગે. આનો દાણો પણ એમ પાડા જેવો થાય હો, એકદમ એક્સપોર્ટ ક્વોલિટી. ને વળી વેચવા જાવ એટલે ગામ કરતા ભાવે વધારે આવે.
અને બીજું જીરું વાવો ને તો દવા છાંટી છાંટી થાકી જાવ, અને આપણું આ મંતવ્ય ઝીરો નવ વાવો ને તો રોગ તો સેટો રહે અને દવા ઓછી છાંટવી પડે હો.
અરે છોડવો છત્રીની જેમ ફેલાય એટલે ફાલ તો લાગવાનો જ છે.
મારે પોર વાવવું તું પણ હું મોડો પડ્યો.
તો ટાણે લઈ આવાય ને. મારે તો મંતવ્ય ઝીરો નવ વગર નો હાલે હો.
તો ખેડૂત મિત્રો, અત્યારે જ લઈ આવો.
mantavya zero nine.
તારા બાપના ચાળા પાડે.